Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. આજે જો અત્યારે ફ્રી થયા છીએ, કપડાં બપડા ધોયા, નાહી ધોઈને અત્યારે નવની બેન જાગી ગયા, કેમ કે આજ તો સાજી વાર સૂતા નહોતા. અત્યારે જો હજી હોઈને જાગીને રમે છે. અને આજે આવી ગયો છે અવનીબેનનો બર્થડે. અવનીબેન તો પૂરા થઈ ગયા છે 1 વર્ષના. હજી આમ જોઈએ તો હજી થોડી વાર છે, કેમ કે હાનનો જન્મ થયો હતો, હાનનો 4થી 5ના ગાળામાં. તો હજી તો આમ જોઈએ તો વાર, પણ તારીખ પ્રમાણે આજે 1 વર્ષ પૂર્ણ થયું. તો બધા અવનીબેનને વિશ કરજો અને મોટા હોય બધાને અવનીબેનને આશીર્વાદ આપજો કે અવનીબેન ઘણા ખૂબ આગળ વધે અને પ્રગતિ કરે. તો આજે તો જો હસમુખને તો બહાર જવાનું હતું તો વહેલા જતા રહ્યા. તો ગેસનો બાટલો તો હજી ન થયો, પણ ઇલેક્ટ્રિક ચૂલો છે તે વાંધો ન આવ્યો. નાસ્તો બનાવ્યો અત્યારમાં અને ચા પાણી પીને જતા રહ્યા છે. અત્યારે કહેતા હતા ખરા કે આજે વહેલા આવી જાય, તો વહેલા આવે છે તો બર્થડે ઉજવવાનો થાય, નહીંતર તો પછી જો આમનું હાયલું કરે. અમારે બધું આવું જ હોય, કેમ કે ગમે એ તહેવાર કે વાર કે કાંઈ અમારે લેવા દેવા ન હોય, કેમ કે તહેવારો હોય કે બર્થડે હોય કે ગમે એ હોય, હસમુખ કાંઈ ટાઈમે ઘરે ન હોય એટલે કાંઈ ઉજવવાનું થાય નહીં. તો આવું હાલ્યા કરે. હવે જોઈએ સાંજના વહેલા આવી જાય તો આપણો બર્થડે ઉજવશું. અત્યારે જો કેક લેવા જાય છે, સાંજ પડી ગઈ છે, 5:30 જેવું થઈ ગયું, 5:30 ઉપર થઈ ગયું છે. પણ હસમુખ આવે પછી મેળ આવે એમ હતો, કેમ કે હું નવની ઘરે હતા તો કાંઈ મેળ તો આવે નહીં. તો હવે એ આવ્યા અને અત્યારે હવે જાય છે. તો વીડિયો બધા બન્યા રહેજો. હવે નીકળીએ. અત્યારે જો કેક લેવા આવ્યા છે ભાઈ, તો અહીંયા jb cake shopમાં આવ્યા છીએ. તો હસમુખ તો જો અંદર જતા રહ્યા અને આપણે જઈએ હવે. કેક તો એને પસંદ કરી લીધી છે, તો બહાર અંદર જઈ જોઈએ આપણે કે કેવી પસંદ કરી છે. તો જો અહીંયા આવ્યા છીએ jb cake shopમાં, તો અંદર જઈએ હવે આપણે. જો આવી રીતની છે બધી કેક. અહીંયા જો ફુગ્ગાને એવું બધું જોવે છે, લઈ લ્યો. અને આ પાછળ લગાડવાનો ઓલો આવડો આ. હે ના, એ દિવાલે લગાડવાનું હે. અહીંયા જો લાઈવ જ બને છે કેક, જો.
આપણે જેવા ફ્લેવરમાં જોઈએ એવી રીતની બનાવી દે છે. તાત્કાલિક જો 5-6 મિનિટમાં તો તૈયાર થઈ જાય આપણી કેક. લાઈવ જ શરૂ જ છે અત્યારે.
વૃંદાવનમાં છે, વૃંદાવનમાં ચાલે છે.
તો અહીંયા ફોટાવાળી બને છે.
ખાલી જગ્યા.
અમારી કેક બને છે જો અત્યારે શરૂ થઈ. અહીંયા જો લાઈવ જ બતાવી દે, આપણે જેવી જોઈએ એવી બનાવી દે. અને અહીંયા જો બધાની બનતી જ હોય છે, તો આપણે જેવી જોઈએ એવી અત્યારે તાત્કાલિક તમારે બનાવી દે. અને તૈયાર હોય એમાંથી જોતી તૈયાર લે. પણ અમે જો અહીંયા બનાવડાવી છે, અમારે ચોકલેટી ફ્લેવરમાં જોતી હતી ને તો પછી અત્યારે બનાવડાવી છે.
હજી એકલા.
જો આવી રીતે થાય છે અને ઝાઝી કરી તો થઈ ગઈ છે. હવે થોડી વાર હા તો ઉપર ખાલી ડેકોરેશન બાકી રહ્યું, બાકી તો થઈ ગઈ છે તૈયાર. છે મસ્ત રીતે કરે છે. આવી પસંદ કરી હતી, તમે જુઓ કેવી લાગી કહેજો પાછા. પિંક કલરને રાખી દે, કેમ કે છોકરીઓ માટે તો વધારે પિંક કલર જ હોય. તો જો આવું પિંક કલરનું બનાવડાવી હતી. અત્યારે તમારું પસંદની કરાવી, પછી અવનીબેન મોટા થાય છે ને પછી કહેશે એવી કરાવડાવીશું. અત્યારે તો જે અમને ગમે એ પ્રમાણે કરાવડાવીએ. તો એટલું ઝડપી કામ હાલે છે.
વારસોમાં લઈ જાવ.
તો સરસ મજાનું
ડૉક્ટર પરબ, ડૉક્ટર પરબ, તમારે લખીને આવી ગયો.
પણ તૈયાર થઈ ગઈ છે અને જો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. હવે ખાલી નામ લખાવવાનું બાકી છે. તો હવે અવનીબેનનું નામ લખી દે એટલે આપણે ક્યાંક તૈયાર થઈ જાય. વિડીયો ઉતારે છે. છોકરા જો બધા આવી ગયા છે
હાલે હાલે, જન્મદિવસ શરૂ થઈ ગયો છે. હાલે
અને જો આવું બધું ડેકોરેશન કર્યું છે. આજુ જ નથી કર્યું, કેમ કે આજે ઉતાવળે બધું હતું કરવાનું.
જો
તો બસ આટલું લાવ્યા થોડું ઘણું. અને જો છોકરા બેસી ગયા છે, બીજા આવે છે બધા.
લે લે,
ઊભી રાખો.
છોકરા તાળી પાડો.
એ પડા તમે હાટત લા.
એ જોવે કે આ બધા કેમ ભેગા જાય એટલા બધા.
ભલે વાંધો નહીં.
મારો.
હેપી બર્થડે લે, કાપી નાખ. ઓલા બધાને ઉતાર લે, કાઢી લે ઓલી બાજુ.
અવની મોઢું કેમ કરે? લે.
લે, આ શું કર્યું તે? સાઈડમાં રાખી દે. ઓલા છોકરાને ઉતારો.
હાલ.
થોડો કપાય.
લે, આ શું કર્યું તે?
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, કિલો કિલો છે. એ
લે કાજલ, હાલ.
જો ખાવાનું છે.
હાલો વી આવો, વી આવો બધા.
જાઓ.
હાલો બધા ઊભા થઈ જાઓ.
ભાવી છે થોડોક પણ નાનું. હા, આવો બેન.
હા.
ઓલે ડીશમાં નાખી દો કા.
હું તો આશીર્વાદ ને ન્યા બોલાતી હતી ત્યાં ઈ કે ગયો ઈ તો ઈ કે પિંકી ને બધા ગયા ને એની હારે.
હા, વહી આવો અહીંયા.
ઓલા ક્યાં વહી ગયા? એની મમ્મી શિવાસને. ઈ તો ઘરે છે ને.
લે હવે
શીવે છે. શીવે છે.
એને
જોત ખરા.
હવે ભાઈ
લ્યો, ક્યાં ભાગ્યા?
હે
એ લ્યો, એમ નથી ભાગવાના.
પેલા તો કહેતા હતા અમારે કાલે વયા ગયા, કાંઈ ધ્યાન ન રહ્યું.
હવે પછી ખાવ.
એમ ના હાલે. હાલો, હા, મામા છે. એમ છે, મામાને તો ખાવું જ પડે ને.
એટલે થોડો ઘણો ખાતો જ નહીં.
અવની જા અવની.
મામાને ત્યાંથી બોલાવે એમ થોડા હાલે.
લે લે લે.
એમ ના હાલે, ઉભા રહો. આવી જાઓ.
હું ખાતો જ નહીં.
ખાતા નહીં એટલે પાણીનો જન્મ દિવસ છે, ખાતા નહીં મારે છે.
પાણી જોઈ ને.
પાણી દેખાતી નથી પણ.
કેક કાપીશ પણ લઈ લીધા હાથમાં.
બધાને બોલાવી લે. હા, તમે આવો બીના બેન.
અહીંયા ના આગી રાખજો ન કર.
એક લાવો, બધા લઈ લી થોડું થોડું.
ડીશ લેતી. થોડા કાપજો નહીં.
જો ઊભી થઈ જો.
હવે હાલે છે જોઈએ આજ.
વચમાં નાખજે.
Birthday
આ તો ઢગલો ભર્યો.
આ તો તકલીફ ભરી બહાર નથી ભરતી. લે લે, કીધી પાછી.
અડધા વાટે ઊભી થઈ, કોઈ આવું જ નહીં.
કરુણા ભાભીને વાટે ઊભી. સેવાતની મમ્મી તો આવ્યા ને પાછા વયા ગયા. તો આમ જ છે વાત.
ખાવ તો કે ખાવા મન.
હાવ કાંઠે નો રાખો.
અત્યારે જો જમવા આવ્યા છીએ અને મંચુરિયન લીધું છે અને હજી પાવભાજી લેવાની છે, તો પાવભાજીનો ઓર્ડર આપી દીધો. અત્યારે જો મંચુરિયન ખાય છે, તો મંચુરિયન આવી ગયું છે અને પાવભાજીનો હજી ઓર્ડર અમે આપેલો છે, તો હજી આવે છે. અત્યારે જો જમી કરવીને ફ્રી થયા છે અને જમવાનું પછી અહીંયા કંઈ નહોતું બનાવ્યું, બહાર ગયા હતા, કેમ કે મારા ભાઈ ગામડેથી આવેલો હતો તો એને પાછું જવાનું હતું, તો પછી રસોઈ બનાવું તો વાર લાગે, તો પછી જો અહીંયા બહાર જ જમી આવ્યા હતા પાવભાજીને એવું. તો પછી ત્યાંથી ડાયરેક્ટ વયો ગયો હતો, કેમ કે અહીંયા આવે ને પાછો જાય ને તો મોડું થાય એમ હતું, તો પછી ત્યાંથી જ તે જતો રહ્યો હતો. અમે જો અત્યારે જમી કરવીને અહીંયા આવ્યા છીએ અને એમને બેનને જો અત્યારે હુરાવી દીધા, કેમ કે અત્યારે મોડું થઈ ગયું, નહીં તો તેને 8 વાગે તો હુવા જોવે, પણ આજ તો 8:30 થઈ ગયા હતા, 8:30 ઉપર ત્યારે હુતી હવે. અને હવે આપણે વિડીયોને એડિટિંગ કરશું. અને હવે પહેલાં સવારે વિડીયો અપલોડ કરતી, પણ હવે એવું લાગે કે હવે છે ને ટાઈમ બદલાવી નાખવો છે. હવે કદાચ એવું લાગે ને તો 12 વાગ્યાનો કરી નાખવો છે. હવે જોવું, જો એવું લાગે તો હવે રોજ 12 વાગે જ આવશે વિડીયો, તો બધા જોજો. અને આશા રાખું છું કે આજનો વ્લોગ ગમશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.